શું થયું જ્યારે એક છોકરી રાત્રિના બે વાગ્યે ચૂપચાપ અમરનાથની ગુફામાં જતી રહી નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં મિત્રો આજની કહાની ખૂબ જ જાણવાલાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે મહાદેવને માનતા હોય

અને આ ગુફામાં દર વર્ષે પ્રાકૃતિક હિમ શિવલિંગની પૂજા કરવામાં આવે છે આ ગુફાની અંદર દર વર્ષે બરફના શિવલિંગનું પ્રાગટ્ય કુદરતી રીતે જ થાય છે જો કે અમરનાથની ગુફામાં ઉપરથી પાણી ટપકે છે અને આ પાણીથી જ દર વર્ષે દસ ફૂટ લાંબા શિવલિંગનું નિર્માણ થાય છે અને આ વાત કોઈ ચમત્કારથી કમ નથી પરંતુ સૌથી મોટી આશ્ચર્યની વાત એ છે કે અહીંયા પ્રગટ થયેલું શિવલિંગ ખૂબ જ કઠોર બરફનું બનેલું હોય છે અને એની આસપાસમાં હંમેશા કાચો બરફ બને છે આ જગ્યાનો એક બીજો ચમત્કાર એ છે કે અમરનાથ ભગવાનની સાથે સાથે એવી જ રીતે અહીંયા ગણેશજી ભૈરવજી અને પાર્વતીજીનું સ્વરૂપ પણ પ્રગટ થાય છે આ સ્વયંભૂ જ્યોતિર્લિંગના નિર્માણમાં સૌથી પહેલા બરફની એક ટેકરી બને છે અને એ ટેકરી પંદર દિવસ સુધી લગાતાર વધતી જાય છે અને અંતમાં બે ગજ કરતાં પણ ઊંચું શિવલિંગ તૈયાર થાય છે અને ત્યારબાદ જેવી રીતે ચંદ્રમા ઘટે છે એવી જ રીતે આ શિવલિંગનો આકાર પણ ઘટવાનું શરૂ થાય છે ચંદ્રમાનો સંબંધ શિવજી સાથે માનવામાં આવે છે પરંતુ આજ સુધી આ રહસ્યને કોઈ સુલઝાવી નથી શક્યું કે એની અસર આ શિવલિંગ પર શા માટે પડે છે આ વિડિયોની અંદર અમે બાબા અમરનાથનો જે ચમત્કાર તમને જણાવવા જઈ રહ્યા છીએ એ જાણીને તમે હેરાન રહી જશો આ વાત છે સન બે હજાર ઓગણીસની એક જુલાઈ બે હજાર ઓગણીસથી બાબા અમરનાથની યાત્રા શરૂ થવાની હતી અને નિશા શર્મા નામની એક છોકરી ઘણા સમયથી અમરનાથ જવાની તૈયારી કરી રહી હતી નિશાએ અમરનાથની સ્વયંભૂ જ્યોતિર્લિંગ વિશે ઘણું બધું સાંભળ્યું હતું એટલા માટે અમરનાથની યાત્રા કરવા માંગતી હતી ત્યારબાદ એ દિલ્હીથી શ્રીનગર જવા માટે રવાના થઈ અને શ્રીનગરથી અમરનાથ માત્ર એકસો બાવીસ કિલોમીટર દૂર છે પરંતુ હિન્દુ માન્યતા શું કહે છે જરા એ પણ ધ્યાનથી સાંભળી લ્યો જ્યારે પણ આપણે અમરનાથ યાત્રા પર જવું હોય તો સૌથી પહેલા પહલ ગામ પહોંચવું પડે છે અને એ અમરનાથની ગુફા દૂર છે નિશા જ્યારે પહેલ ગામ પહોંચી અને એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ પણ પોતાની આ યાત્રામાં અહીંયા જ આરામ કર્યો હતો અને અહીંયા જ ભગવાન શિવજી પોતાની સાથે રહેલા નંદીજીને છોડી મૂક્યા હતા નંદીને અહીંયા છોડીને મહાદેવ આગળ વધ્યા હતા પોતાની ભગવાન શિવજીએ પોતાના ગળામાં રહેલા સર્પોને છોડી દીધા હતા એટલા માટે આ તળાવને શેષનાગ તળાવ કહેવામાં આવે છે પોતાની યાત્રાના આગલા પડાવ નિશા ગણેશ પહોંચી ગઈ અને આ જગ્યાએ ભગવાન શિવજીએ ગણેશજીને છોડ્યા હતા અને આ યાત્રાનો અંતિમ પડાવ પંચતરણીના નામથી જાણવામાં આવે છે અને આ જગ્યાએ ભગવાન શિવજીએ પોતાના પાંચેય તત્વોનો ત્યાગ કર્યો હતો કેમ કે એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ આ ગુફાની અંદર માતા પાર્વતીને અમરતાનો મંત્ર સંભળાવ્યો હતો પરંતુ બીજા કોઈ પણ જીવને આ મંત્ર સાંભળવાની મનાય હતી એટલા માટે એક એક કરીને ભગવાન શિવજીએ રસ્તામાં પોતાની સાથે રહેલા બધા જ જીવો તેમજ બધી જ વસ્તુઓનો ત્યાગ કર્યો હતો પરંતુ એવું કહેવાય છે કે એ સમયે આ ગુફાની અંદર મહાદેવ અને માતા પાર્વતી સિવાય એક કબૂતરની જોડી મોજૂદ હતી અને જ્યારે ભગવાન શિવજી એ માતા પાર્વતીને આ અમરતાનો મંત્ર સંભળાવ્યો ત્યારે આ બંને કબૂતરોની જોડીએ પણ આ મંત્ર સાંભળી લીધો અને એ બંને કબૂતરો હંમેશા માટે અમર બની ગયા એવું કહેવાય છે કે કદાચ તમે અમરનાથની યાત્રા કરવા નીકળો છો અને ત્યાં તમને આ કબૂતરોની જોડી ક્યાંય જોવા મળે તો આ વાત તમારા માટે ખૂબ જ શુભકારી માનવામાં આવે છે અને એવું સમજી લેવું જોઈએ કે સ્વયં સાક્ષાત ભગવાન શિવજી અને માતા પાર્વતીના દર્શન તમને થઈ ગયા છે હવે નિશા જ્યારે પંચતરણી પહોંચી ગઈ હતી તો અહીંયાથી અમરનાથની ગુફાની સફર ઘણી ઓછી હતી થોડા સમયમાં જ કિલોમીટરનો સફર કરીને નિશા અમરનાથની ગુફા સુધી પહોંચી ગઈ પરંતુ ત્યાં પહોંચવામાં રાત્રિ થઈ ગઈ હતી અને દર્શન બંધ થઈ ગયા હતા ઘણું બધું સૈન્ય ત્યાં તૈનાત કરવામાં આવ્યું હતું જેનાથી કોઈ પણ પ્રકારની કોઈ ખોટી ગતિવિધિ ન થઈ શકે હવે સવાર સુધી રાહ જોવી એ નિશા માટે ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું હતું એટલે એણે વિચાર્યું કે ગમે એમ કરીને આજે રાત્રે જ હું ભગવાન અમરનાથના દર્શન કરી લઈશ આવું વિચારીને જ નિશા ચૂપચાપ અમરનાથની ગુફામાં જવા માટે રવાના થઈ પરંતુ ગુફામાં પહોંચતા પહેલા જ ત્યાં તૈનાત કરેલા સૈનિકોએ નિશાને ગુફામાં જવાથી રોકી લીધી અને દર્શન બંધ છે એવું કહીને એને ત્યાંથી જવાનું કહ્યું પરંતુ નિશા તો ખૂબ જિદ્દી હતી એટલે જ્યારે સૈનિકોની આ ટુકડી એ જગ્યાએથી થોડી દૂર ગઈ ત્યારે જ મોકો જોઈને ચૂપચાપ એ અમરનાથની ગુફાની અંદર જતી રહી આ ગુફા ઘણી મોટી હતી આખરે અમરનાથ ગુફાની ખોજ કોને કરી હતી આખરે એ મનુષ્ય કોણ હતો જેણે સૌથી અમરનાથની ગુફાની કરી હતી અને તમને એ એ વાત જાણીને હેરાની થશે કે વ્યક્તિ એક મુસ્લિમ હતો એની વાત આપણે આગળ કરશું એટલે વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો જ્યારે નિશા અમરનાથની ગુફાની અંદર ગઈ ત્યારે એની સાથે એક એવો ચમત્કાર થયો જેનાથી એ હેરાન રહી ગઈ નિશાને આ ગુફામાં બાબા અમરનાથ ની દસ ચમત્કારી હોય છે પરંતુ જયારે નિશા આ ગુફામાંથી બહાર આવી રહી હતી ત્યારે એને એક કબૂતરની જોડી જોવા મળી અને કહેવાય છે કે જ્યારે આ કબૂતરોની જોડી એ મહાદેવની અમર કથા સાંભળી હતી ત્યારે મહાદેવ એનાથી ખૂબ જ ક્રોધિત થયા હતા અને જ્યારે એને ભસ્મ કરવાના હતા ત્યારે એમણે કહ્યું કે કદાચ તમે આજે અમને ભસ્મ કરી દેશો તો તમારી અમર કથા ખોટી સાબિત થઈ જશે ત્યારે ભગવાન શિવજીએ આ કબૂતરોને વરદાન આપ્યું હતું કે સૃષ્ટિના અંત સુધી તમે બંને આ ગુફામાં અમર રહેશો અને કળિયુગમાં તમે બંને શિવ અને પાર્વતીનું પ્રતીક માનવામાં આવશો કોઈ પણ મનુષ્ય તમારા દર્શન કરશે એના તમામ પાપોનો અંત થશે નિશાએ જ્યારે આ કબૂતરોની જોડીના દર્શન કર્યા ત્યારે એ ધન્ય ધન્ય થઈ અને ચૂપચાપ આ ગુફામાંથી બહાર આવીને પોતાના કેમ્પમાં જઈને સુઈ ગઈ જોકે યાત્રાની હજુ શરૂઆત જ થઈ હતી અને શરૂઆતમાં જ અમરનાથ ધામમાં ઘણી બધી ભીડ જમા થયેલી હતી એટલે નિશાએ વિચાર્યું મારે એકવાર હજુ સવારે ઉઠીને બાબા અમરનાથના દર્શન કરવા છે નિશા ગુફાની અંદર ગઈ ત્યારે ભીડ ઘણી હતી પરંતુ સામેનો નજારો હતો કેમ કે એ સમયે બાબા અમરનાથનું શિવલિંગ ઘણું બધું નાનું હતું હજુ તો સરખી રીતે બન્યું પણ નહોતું ત્યારે નિશા આ જોઈને હેરાન થવા લાગી કેમકે રાત્રિમાં જ એમણે ગુફાની અંદર દસ ફૂટ લાંબા શિવલિંગના દર્શન કર્યા હતા અને એક જ આટલું નાનું ચમત્કાર હોય અને પોતાના ભગવાનને મળવાની એની અંદર હૃદય ઈચ્છા હોય તો એવા મનુષ્યને ભગવાન અડધી રાત્રે પણ પોતાના દરબારમાં બોલાવે છે જેનું પ્રત્યક્ષ પ્રમાણ આપણને નિશા પાસેથી મળે છે નિશા એ સમયે રાત્રે ચાહતી તો સવાર થવાની રાહ જોઈ શકતી હતી પરંતુ નિશાએ પોતાના આરાધ્ય દેવને મળવાની જીદ કરી લીધી અને એ જીદના કારણે જ ભગવાન શિવજીએ ગુફાના રસ્તાઓ પણ ખોલી દીધા હતા અને સાક્ષાત દસ ફૂટ લાંબા શિવલિંગના દર્શન કરાવ્યા હતા અને આ વાસ્તવમાં એક ચમત્કાર હતો અને આ ચમત્કારને જોઈને નિશા પણ ધન્ય ધન્ય થઈ ગઈ પરંતુ સવાલ એ ઊઠે છે કે આખરે અમરનાથ ગુફામાં ભગવાન અમરનાથના શિવલિંગને સૌથી પહેલા કોણે જોયું હતું આખરે કોણ હતો એ મુસ્લિમ વ્યક્તિ આખરે શું છે એનું નામ એની કહાની જાણીને તમે હેરાન રહી જશો એવું માનવામાં આવે છે કે અમરનાથ ગુફાની ખોજ ભૂટા મલિક નામના એક મુસ્લિમ વ્યક્તિએ કરી હતી એક દિવસ આ વ્યક્તિ પોતાના ઘેટા બકરાઓને આ જગ્યાએ ચરાવી રહ્યો હતો એ સમયે જ એની મુલાકાત એક દિવ્ય સાધુ મહાત્મા સાથે થઈ અને એ સાધુ ઘણા બધા ચમત્કારિક મહાત્મા હતા એવું લાગી રહ્યું હતું કે એની પાસે ઘણી બધી સિદ્ધિઓ મોજૂદ હતી અને આ સાધુ મહારાજને ઘણી બધી તરસ લાગી હતી એટલે ભુટ્ટા મલિકે પોતાની પાસે રાખેલા પાત્રમાંથી પાણી પીવડાવીને આ આ સાધુ સાધુ મહારાજની તરસ હતી ત્યારે એના બદલામાં કોલસાથી ભરેલો એક થેલો ભૂટા મલિકને ભેટમાં આપ્યો અને ભૂટ્ટા મલિકે ઘરે જઈને આ થેલો ખોલ્યો ત્યારે એમાં ભરેલા કોલસા સોનાના સિક્કાઓમાં બદલી ગયા હતા અને આ ચમત્કાર એને હેરાન કરી રહ્યો હતો આ જોઈને બીજા દિવસે એ ફરીથી સાધુ મહારાજને ધન્યવાદ આપવા માટે એ જ જગ્યા પર પહોંચી ગયો પરંતુ મહાદેવનો ચમત્કાર એટલો મોટો હતો કે એ જગ્યાએ સાધુના બદલે એને એક ખૂબ મોટી ગુફા જોઈ અને જ્યારથી આ ગુફાની ખોજ થઈ છે એના ત્રણ વર્ષ બાદથી જ ભગવાન અમરનાથની યાત્રા શરૂ થઈ હતી કહેવાય છે કે આ ભુટ્ટા મલિકના જે વંશજો છે એ લોકો આજે પણ અમરનાથ ગુફાની રક્ષા કરે છે અને એ લોકો આ ક્ષેત્રમાં જ રહે છે એક પૌરાણિક કથા એવું પણ કહે છે કે અમરનાથ ગુફાના સૌથી પહેલા દર્શન મહર્ષિ ભૃગુ દ્વારા કરવામાં આવ્યા હતા એક કથા અનુસાર જ્યારે કાશ્મીર ઘાટી પૂરી રીતે પાણીમાં ડૂબવાની હતી જ્યાં આજે અમરનાથની ગુફા મોજુદ છે ત્યારે મહર્ષિ કશ્યપે નદીઓ દ્વારા

અને જ્યાં એને ભગવાન અમરનાથના દર્શન થયા અને ત્યારથી જ દર વર્ષે ભગવાન અમરનાથની પવિત્ર ગુફાના દર્શન કરવા માટે લાખો ભક્તોની ભીડ જમા થાય છે તમને શું લાગે છે આખરે આ બન્ને કહાણીઓમાંથી કઈ ઘટના સત્ય હોઈ શકે છે અમરનાથ ગુફાને પુરાતત્વ વિભાગવાળા હજાર વર્ષ જૂની માને છે અર્થાત મહાભારત કાળમાં પણ આ ગુફા موجود હતી

અને એ આજથી વર્ષ માનવામાં આવે છે તો એવું કહી શકીએ કે અમરનાથની આ પ્રાચીન ગુફા લગભગ તેર હજાર વર્ષ પહેલાની છે મિત્રો અમરનાથમાં સ્વયંભૂ જ્યોતિર્લિંગનું નિર્માણ થાય છે જેને અમરનાથ જ્યોતિર્લિંગ કહેવાય છે એ આપણે બધા જ જાણીએ છીએ પરંતુ શું તમને એક વાત ખબર છે કે માતા સતીના 51 શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ પણ અમરનાથની ગુફામાં موجود છે કેમ કે અહીંયા માતા સતીનો કંઠ પડ્યો હતો અને એ હિમખંડનું નિર્માણ પણ દર વર્ષે ભગવાન મહાદેવની શિવલિંગની સાથે સાથે પ્રાકૃતિક રીતે જ થાય છે એ પણ વાસ્તવમાં ખૂબ મોટો ચમત્કાર છે પરંતુ ભગવાન શિવજીએ આખરે માતા પાર્વતીને આ અમર કથા શા માટે સંભળાવી હતી તમારા મનમાં પણ આ સવાલ આવી રહ્યો હશે આખરે અમર કથા શું હોય છે મિત્રો જે મનુષ્ય અમર કથાને સાંભળી લે છે જાણી લે છે એ મનુષ્ય હંમેશા માટે અમર બની જાય છે એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવજીને પ્રશ્ન કર્યો હતો કે તમે ગળામાં મુંડમાળ શા માટે ધારણ કરો છો અને આખરે આ કોની મુંડમાળ છે ત્યારે ભગવાન શિવજીએ જવાબ આપીને કહ્યું હતું કે મારા ગળામાં જેટલા પણ મુંડની માળાઓ છે છે એમાં એક એક મુંડ જ લગાવેલું તમે જન્મ લ્યો છો અને મૃત્યુ થયા બાદ તમારા મુંડને હું માળાના રૂપમાં મારા ગળામાં ધારણ કરું છું ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હું હંમેશા જન્મ અને મૃત્યુના ચક્કરમાં કેમ ફસાવું છું તમે તો હંમેશા માટે અમર છો ત્યારે જ માતા પાર્વતીજીએ ભગવાન પાર્વતી પણ હંમેશા માટે અજર અમર બની જાય અને માતા પાર્વતીને અમર કથા સંભળાવવા માટે જ અમરનાથની ગુફાની રચના થઈ હતી અને એ જગ્યાએ જ માતા પાર્વતીને અમરતાનો મૂળ મંત્ર મળ્યો હતો તો મિત્રો આ ઘટનાને લઈને તમારા શું વિચાર છે અને શું આજથી પહેલાં અમરનાથ ગુફાના આ રહસ્યો વિશે તમને ખબર હતી નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારા વિચારો રજૂ કરી શકો છો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ